સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડ સામે આવ્યું. ગેસ રિફિલિંગમાં દેમારામ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. અલગ અલગ કંપનીના ગેસના બોટલ કબજે કરવામાં આવ્યા. અડાજણ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી. સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. અડાજણ પોલીસે આખો ખેલ પકડી પાડ્યો. પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા ઇસમની ધરપકડ કરવામાં આવી. આરોપી દેમારામ બુધારામ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે.
અડાજણ વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના 11 જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, જે મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે.